Vibrant Gujarat 2024ની તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે સીએમ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ ત્યાં હાજર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં હાજર છે. મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ત્યાં હાજર છે. વાયબ્રન્ટ ગુજરાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રવાસે આવવાના છે, ત્યારે તે પહેલા કેવી તૈયારીઓ છે તેને લઈને રાજ્યના મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે નિરીક્ષણ કરવા માટે. તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી, તેમની સાથે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ હાજર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં હાજર છે.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓને આખરી નિરીક્ષણ કરવા માટે મુખ્યમંત્રી અહીં પહોંચ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો પ્લાન છે એ પ્લાન પ્રમાણે તેઓ અત્યારે અધિકારીઓ સાથે સમજી રહ્યા છે, જે કઈ છે કે એન્ટ્રીથી માંડીને એક્ઝિટ સુધીના તમામ અને વીવીઆઈપી લોકો માટેની જે વ્યવસ્થા છે એના પરિપ્રેક્ષમાં પણ મેપથી જોઈ રહ્યા છે. અને સીધી રીતે અત્યારે વાયબ્રન્ટ ગુજરાત જે મેન હોલમાં યોજાવાનો છે એ હોલના પણ દ્રશ્યો હું કેમેરામેન રમેશ ટુડિયાને કહીશ કે એ આપને બતાવે, કારણ કે જે પ્રકારે અહીંયા તમામ થીમ પર વ્યવસ્થા કરી છે, મહાત્મા મંદિરમાં ઊભા છે, આ આપ અત્યારે દ્રશ્યો જોઈ શકો છો. ટેકનોલોજી આ વખતે વાયબ્રન્ટની ગુજરાતની એક મહત્ત્વની કડી છે અને એ અંતર્ગત જે પ્રકારનું એક 3D map સાથે જોઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. એટલે કે મુખ્ય જે કાર્યક્રમ જે જગ્યાએ યોજાવાનો છે એ ત્યાં આ તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે અને એ આપ અત્યારે સીધી રીતે જોઈ શકો છો. ચોક્કસ હું કેમેરામેનને કહીશ કે અત્યારે પણ જે અધિકારીઓ છે એ અધિકારીઓ સાથે મુખ્યમંત્રી ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને એ ચર્ચા વિચારણા જે પ્રકારે ચાલી રહી છે તેમની સાથે જોવા જઈએ તો સીધી રીતે તમામ ઉચ્ચ અધિકારીઓ છે, મંત્રીઓ છે, રાજ્ય સરકારના પ્રવક્તા અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પણ જોડાયેલા છે. એ જ પ્રકારે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ પણ છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ છે અને ઉચ્ચ અધિકારીઓમાં સીએમઓના અધિકારીઓ છે, રાજ્યના આઈએએસ ઉચ્ચ અધિકારીઓ તમામ લોકો હાજર છે કે કૈલાસનાથન પણ અહીંયા સ્પષ્ટ રીતે નજરે પડી રહ્યા છે. એટલે કે વાયબ્રન્ટ ગુજરાતનો જે મેન કાર્યક્રમ છે, જે પ્રધાનમંત્રી 10મી તારીખે ઉદ્ઘાટન કરવાના છે, એ ઉદ્ઘાટનના પરિપ્રેક્ષમાં સીધી રીતે તમામ તૈયારીઓ અહીં પૂરી કરી લેવામાં આવી છે અને મુખ્યમંત્રીએ પણ તેમના મંત્રીમંડળના સિનિયર સભ્યો સાથે આખરી નિરીક્ષણ કરી લીધું છે. એટલે હવે માત્ર ને માત્ર કાઉન્ટડાઉન છે, એ પ્રધાનમંત્રી આજે મોડી રાત્રે આવશે અને ત્યાર પછી 9મી તારીખે ટ્રેડ શો કરશે અને 10મી તારીખે મહાત્મા મંદિરમાં વાયબ્રન્ટ ગુજરાતને ખુલ્લું મૂકવામાં આવશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.